બધા ભાઈઓનું welcome છે એક નવા વિડીયોમાં. કેમ છો બધા? મારું નામ છે હાર્દિક. અત્યારે બાજુ મોટર ચાલુ કરીને આવેલો આવું હું. સાડા ચાર થયા છે ને જીરામાં પાણી હાલે છે. આજે આપણું છેલ્લું ખેતર છે, પાંચ ખેતરમાં જીરું છે, છેલ્લા ખેતરમાં જાય. આજે વાર થયો છે શુક્રવાર, શનિવારથી આપણું પાણી હાલે છે, શનિવારથી એટલા દી હાલ્યા. રિસ્ક લઈ લઈને બધાએ પાઈ તો દીધું હે. જો થોડુંક કાળજી વધુ કરવી પડશે, પણ આવી જાય. ને ઘઉંમાં પણ આપણે આજે પાણી ચાલુ જ છે. સાડા ચાર થયા છે, પાંચ વાગે પાછી લાઇટ જાય એટલે પાછું જ એક ધક્કો મારવો જોઈએ. એક ચાલુ કરવા જવી પડે ને એક આપણી ઓટોમેટિક છે. જોજો કેમ છે બધીની જમાવટ. ગદપ ખાવાની હવે વાઢવાનું ચાલુ થઈ ગઈ એટલે મજા છે. શરૂઆત શરૂઆતમાં ઓછી નાખી હતી કારણ કે કડવી હોય કદાચ ચડે તો, પણ ધીરે ધીરે વધારતા જાઉં. ને ખોળ આવી ગયો છે જો આજે, ખોળ રિક્ષા એક ભરાઈને આવી ગયું, હવે ટેન્શન નહીં આપણે. ને ઘઉંમાં આપણે પાણી ચાલુ છે, આમાં તો નથી વાયરું છે, આમાં વાર છે બે ત્રણ દીની. એટલે આ ઘઉં પાણી પાયા પછી પોટે આવી જવા જોઈએ. હું પાછી મોટર ચાલુ કરવા જાઉં, પાછી વહી ગઈ લાઇટ. અત્યારે થઈ ગયા સાડા પાંચ. તો અત્યારે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ બન્યો છે, એટલે સાંજે આપણે આજે રોટલા નથી કરવાના, ભજીયા ક્યારેક ક્યારેક. આમ મને તો બહુ ના ભાવે, પણ આપણે હાલી જઈએ એવું કંઈ નથી, બધું હાલી જાય, ક્યારેક ક્યારેક ખાવું પડે. તો ભજીયા બનાવવાની બધી સામગ્રી લગભગ આપણે ઘરે જ પડી છે, કંઈ બહારથી લેવા જવું પડે એમ નથી.
અને શિયાળામાં
જેમ કે જો આપણે આ મેથી વાવી હતી, મેથી જો આટલી ફૂલ ફૂલ આવવા માંડ્યા છે, ફૂલ મેથી અત્યારે જેટલી જોઈએ એટલી ઉપાડ લેવાની. આગળ જોઈએ તો ધાણા છે, લસણ ડુંગળી જે પણ આપણે મરચાં જે નાખતા હોય એ બધું છે જ. ઓલો અજમા, એક અજમા નથી ને કે
વાવ્યો હોય તો હાલે.
ફુદીના નહીં હોય કે બધી બે વસ્તુ આપણે નથી, બાકી લગભગ બધું છે જ.
નહીં એને.
ને મસ્ત અત્યારે માહોલ છે હાલનો. બધા ઘરના આપણે વાહે ખેતરે પાણી હાલે. ચાનો ટાઈમ થઈ ગયો હતો એટલે ચા દેવા ગયા હતા. અને એક બીજી વાત, આપણે આ બાજુ છે ને વાવવાનું કારણ એ હતું કે ખડ હતું ને, ખડ આની મર ખડ હતું એ કાઢી નાખ્યું આપણે, પાંચેક વર્ષ ખડ રહ્યું એટલે ખેતર થઈ ગયું એકદમ પોચું. એટલે જે આપણે ખોદવાની વસ્તુ છે ને એ બધી આ બાજુ આવી. જે થોડીક મેથી લીધી, લસણ એટલું લઈ લીધું. લસણ ફૂલ પોચું છે, આમ ઉપાડો ને તો આયલું આવે, એટલે આ બાજુ આવ્યું. ને ગાજર બીટ ખોદવાના હોય એટલે એ આ બાજુ આવ્યા. અહીં પેલાં ખડ હતું એટલે જો જમાવટ જોવે એની જોરદાર થયું.
આવો લહણ આપણે કોઈ દી નથી.
હા,
ખરેખર એટલા બધા ક્યારે વાવી દીધું હોય તો,
લહણ એકદમ વધ્યું કે નહીં? હજી તો હમણાં વાવ લીધું હતું.
પણ આ જોતા આવું લહણ છે.
એટલે આ બાજુ વાવવાનું રીઝન આ જ હતું.
લહણ વાર
એટલે હવે આ શાકભાજી કાઢીને બધું કાઢીને હે ને પાછું ખડ વાવવાનું છે આપણે. અત્યારે આવ્યા આપણે મકાને જુનાગઢ દવા લેવા આવ્યા હતા, તો વિચાર્યું કે હમણાં જોતા જાય આપણા મકાન. પહેલાં અહીં રહેતા આપણે ભણતા ત્યારે, પછી પાછું ના ફાવ્યું એવું જોઈએ એવું. જો આ હે આપણા મકાન, ટુ બીએચકે હે. આમ સિંગલ માળ હે પણ ટુ બીએચકે, એટલે હેઠે પગતાણ તો જાજી હે. હા, મેં જો આ ખેતરું ને એવું બધું હતું તો દૂધ ને બધું ત્યાંથી લઈ આવતા, બાકી આપણે ઘરે વાડીએથી આવતું બધું. ને ઘણા વર્ષો પહેલાં રહેતા, એટલે હવે તો આ બધું ફરી ગયું, જાજુ બનવા માંડ્યું. એ ત્યારે એટલું બધું કંઈ હતું નહીં. તો જુનાગઢથી આવી ગયા અહીંયા. આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે પછી વિડીયો નહોતો મૂક્યો, મોડું થઈ ગયું તો આવવામાં અને થકાઈ ગયું તો થોડુંક. તો આજે જો ખાતર નાખે બધા પપ્પા કાકા નાખે ને અમે ખાતર હારીએ ચાર બાસકી લઈ જવાની અને ગાડી ઉપર.
હું ને દીપક એક પડતા હતા બદામ કાયમ થોડી થોડી પાકતી જાય છે અને એ બદામ ખાધે એટલે પછી આ આની અંદર એક બદામ નીકળે. આપણે પ્રોપર બદામ ના હોય પણ આમ ટેસ્ટ ને બધું બદામ જેવું લાગે. એટલે આની અંદરથી એક નીકળે એટલે હથોડીથી ભાંગીએ એટલી બધી ભાંગી નાખી. અને જે હુકલ હોય ને એ વહેલી ભાંગી જાય. જો આની અંદરથી આખે આખી નીકળી ગઈ. જો જો આ કનેક્શન કરી નાખ્યું હે, આપણે ઘરે જઈએ ને ઓલું જાય આપણે એટલા ખેતરોમાં, તો કાલે ઘઉંમાં પાણી જવા દેવું હે. તો અત્યારે કરી નાખ્યું, કારણ કે પછી રાત જાય એટલે હોસ પાઇપ કડક થઈ જાય એટલે પછી ના નીકળે. ને આજે આ તો હે ને બેરલ ભર્યું હતું પાણીનું, આ દવા મારવી હતી જીરામાં એટલે આ કાઢ્યું હતું. બાકી આ જીરું તો આપણું પારવું હે, નબળું જીરું આ જ છે આ ખેતરનું, તો એ વાંધો નથી. મોટું થાય એટલે ટકાઈ જાય, જે જગ્યા દેખાય કંઈ નુકસાન કંઈ નથી એમ. પાયા પછી નકર હુકારો ને એવું બધું આવે, થોડો ઘણો હોય, પણ આપણે દવાના ડોઝ એ ચાલુ જ છે. આપણે હુકારાની જ દવા મારીએ છીએ. એટલે ભાઈ બેટરી કાઢી લીધી છે આપણે, એમાં એને ચાર્જિંગ રહેતું નથી. અને હવે આમ નવી બેટરી નાખવાની છે, એ ખર્ચો લગભગ છ સાત હજારની આવશે આ પ્રાઇસ પ્રમાણે, આમાં જોયું એ પ્રમાણે. ને ફોર વ્હીલ થોડીક રિપેરિંગ કરવા મૂકવા જ આવી છે હમણાં, એક બે દીમાં મૂકી આવીએ, અઠવાડિયામાં થઈ જાય થોડીક સર્વિસ. આપણે કેદીની કરી નથી, ઘણા વર્ષો થયા આમ તો. એટલે બેટરી તો ફેલ થઈ ગઈ ઘણા વર્ષ હાલી.